માંડવી તાલુકાનું પદમપુર ગામ બન્યું અયોધ્યા ધામ. માંડવી તાલુકાનું પદમપુર ગામ બન્યું અયોધ્યા ધામ. તારીખ 22 જાન્યુઆરી 2024ના અયોધ્યા ધામમાં શ્રી રામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે ભારતભરના દરેક હિન્દુ પરિવારમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેમાં માંડવી તાલુકાના પદમપુર ગામમાં નાના છોકરાઓથી લઈને વડીલો અને મહિલાઓ દ્વારા અગાઉ તારીખ 22 જાન્યુઆરી 2024 અયોધ્યામાં શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તૈયારી ચાલી રહી છે. ત્યારે માંડવી તાલુકાના પદમપુર ગામમાં 15 જાન્યુઆરી 2024ના સ્વચ્છતા અભિયાન મારું ગામ સ્વચ્છ ગામ જેવા સંપૂર્ણ ગામમાં સફાઈ કરવામાં આવી હતી અને બહેનો દ્વારા મંદિરની અંદર રંગોળી તથા તોરણ બનાવવામાં આવ્યા હતા તથા ભાઈઓ દ્વારા ગામની શેરીઓ તોરણ તથા ધજાઓથી સજાવવામાં આવી હતી અને રાત્રે રામાયણ બતાવવામાં આવી હતી. તારીખ 22 જાન્યુઆરી 2024ના શ્રીરામ ભગવાનની મહાઆરતી તથા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ભાઈઓ દ્વારા એક અનોખો રથ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેમાં આ ઉત્સવને અનેરો બનાવવામાં ભાઈઓ અને બહેનો પોતપોતાના કામમાં તનમન અને શક્તિથી કામ કરી રહ્યા છે. તથા તારીખ 22 જાન્યુઆરી 2024ના ગામના જ દાતાશ્રી શ્રીમતી સાવિત્રીબેન હીરાલાલભાઈ ધોડુ દ્વારા ગામના પ્રવેશ દ્વારનું ભૂમિપૂજન કરવામાં આવશે. રિપોર્ટ બાય હીરાલાલભાઈ સંઘાર સાથે ભરત ધોડુ, Kutch Care TV News, Padampur, Mandvi, Kutch.